જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખૂબ જ હેલ્ધી અને સુપર સોફ્ટ મગની દાળના thepla. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મગની દાળના thepla બનાવવા માટે મેં અહીં અડધો કપ ફોતરા વગરની મગની દાળ લીધી છે. મેં એને અડધો કલાક માટે પાણીમાં પલાળીને રાખી દીધી હતી અને તે સરસ રીતે પલળી ગઈ છે. હવે મેં અહીં એક પેનમાં એક ગ્લાસ પાણી નાખ્યું હતું અને તે હવે સારી રીતે ઉકળી ગયું છે. હવે આપણે આ ઉકળતા પાણીમાં આપણે જે પલાળેલી મગની દાળ છે તે નાખી દેશું. હવે આપણે આ મગની દાળને 50% બફાઈ જાય ત્યાં સુધી બોઇલ કરશું. 5 મિનિટ થઈ છે. હવે આપણે દાળને ચેક કરી લેશું. દાળ છે તે 50% સારી રીતે બફાઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એને એક ગરણામાં નાખી અને તેનું પાણી છે તે કાઢી નાખશું. હવે આપણે આ દાળને થોડુંક રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દઈશું. હવે આપણી દાળ છે તે રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગઈ છે. હવે આપણે એમાં બધા મસાલા નાખી દઈશું. હાફ ટીસ્પૂન હળદર નાખશું, 1 ટીસ્પૂન મરચાંનો પાવડર નાખશું, 1 ટીસ્પૂન ધાણા જીરું નાખશું, 1/4 ટીસ્પૂન અજમા નાખશું, 1/4 ટીસ્પૂન જીરું નાખશું, ચપટી હિંગ નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હવે આપણે આ બધાને સારી રીતે પહેલાં મિક્સ કરી લેશું. બધા મસાલા હવે સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે આમાં 1 કપ ઘઉંનો લોટ નાખશું, હાફ ટેબલ સ્પૂન સફેદ તલ નાખશું. હવે આપણે આમાં હાફ ટેબલ સ્પૂન તેલ નાખશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં જરૂર પ્રમાણે પાણી નાખતા જશું અને રોટલી જેવો સોફ્ટ લોટ બનાવીને તૈયાર કરશું. લોટ છે તે સારી રીતે બંધાઈ ગયો છે. હવે આપણે આમાં થોડુંક તેલ નાખશું અને લોટને સારી રીતે મસળી લેશું. હવે આપણો પરફેક્ટ સોફ્ટ લોટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને 5 મિનિટ માટે રેસ્ટ કરવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે. લોટ છે તે સારી રીતે કૂણવાઈ ગયો છે. હવે આપણે આમાંથી એક ગોયણું બનાવી લેશું. હવે આપણે આને સૂકા ઘઉંના લોટમાં ડીપ કરી લેશું અને વણી લેશું.
આપણું થેપલું છે તે પરફેક્ટ વણીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને શેકી લેશું. લોઢી સારી રીતે ગરમ થઈ ગઈ છે. હવે આપણે એમાં વણેલું થેપલું છે તે નાખી દેશું. થેપલું એક સાઈડથી થોડુંક શેકાઈ ગયું છે તો આપણે એને પલટાવી લેશું. તેની ઉપર થોડુંક તેલ લગાવી લેશું. ફરીથી થેપલાને પલટાવી લેશું અને બીજી સાઈડ પર તેલ લગાવી લેશું. આ રીતે જ આપણે થેપલાને બંને સાઈડથી ગોલ્ડન ભાત પડે ત્યાં સુધી આપણે એને શેકી લેશું. હવે આપણા મગની દાળના ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી thepla બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરશું. તો તૈયાર છે આપણા સુપર સોફ્ટ મગની દાળના thepla. તમે પણ એને જરૂરથી ટ્રાય કરજો.